નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા, સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગઈ અપડેટ એટલે કે તારીખ બાવીસ તારીખથી છવ્વીસ જુલાઈ સુધીની જે અપડેટ આપી હતી સારા વરસાદ બાબતે, તેમાં ફરી વખત આપણને થોડી નિરાશારૂપી વાતાવરણ જોવા મળ્યું હતું. નિરાશારૂપી વાતાવરણ એટલે કે જે જગ્યાએ વરસાદની ઉણપ છે એવા વિસ્તારોમાં હજી પણ વરસાદની ખૂબ ઓછી વરસણી થઈ છે અને એના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો આપણને વરસાદ ક્યારે થશે તેવા પ્રશ્નો કરતા હોય છે. તો તે મિત્રો માટે ફરી વખત એક પોઝિટિવ અપડેટ લઈને આવ્યા છીએ અને ફરી વખત જે વિસ્તારોમાં વરસાદ નથી થયો તેમાં એક સારા વરસાદના સંજોગો ઊભા થયા છે, તો તેના વિશે આજે આપણા વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, ચેનલમાં જે મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી આપજો. આવીને એવી અપડેટ આપણે તમારી સમક્ષ લઈને વારંવાર અપડેટ થતા રહીશું. વાત કરીશું મિત્રો નવી અપડેટ એટલે કે તારીખ આ સત્યાવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ, જો કે આજે જ સત્યાવીસ જુલાઈની વહેલી સવારથી હું આપ સૌને અપડેટ આપી રહ્યો છું અને આ ચારથી પાંચ દિવસમાં એક સારું એવું વરસાદી વાતાવરણ ગુજરાત રાજ્ય તરફ બંધાઈ રહ્યું છે અને જોકે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની વરસણી શરૂ થઈ છે અને તેના સમાચાર પણ આપણને મળી રહ્યા છે. તો કેવો રહેશે આ રાઉન્ડ અને કયા કયા વિસ્તારોને અસર કરતા રહેશે તેના વિશે થોડી સમજૂતી સાથે માહિતી આપીએ તો મિત્રો, હાલ બંગાળની ખાડીમાં જે એક લો પ્રેશર સિસ્ટમ તૈયાર થઈ છે તે સિસ્ટમ આજથી ગુજરાત રાજ્યને અસર કરતા એટલે કે સત્યાવીસ જુલાઈ આજથી ગુજરાત રાજ્યના વિવિધ વિસ્તારોને અસર કરતા થશે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં આ સિસ્ટમની સારી એવી અસર જોવા મળશે. ખાસ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં આ વરસાદની આ રાઉન્ડની ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના બોટાદ, સુરેન્દ્રનગર લાગુ ઉત્તર મધ્ય ગુજરાતના વિસ્તારો તેમજ કચ્છના પૂર્વ વિસ્તાર જ્યાં વરસાદની ખૂબ જ ઉણપ છે ત્યાં પણ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથોસાથ કચ્છના બીજા વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવા હાલ મોડલ દ્વારા આપણને પરિબળો જોવા મળી રહ્યા છે. સિસ્ટમનો સિસ્ટમની અસર સાથે સાથે શિયર ઝોનની અસર પણ ગુજરાત રાજ્યમાં જોવા મળશે. આ શિયર ઝોનના અસરના કારણે ગુજરાત રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં એટલે કે ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. જે વિસ્તારો ખાસ કરીને આપણે વાત કરીએ એમ સુરેન્દ્રનગર, બોટાદ તેમજ ધાંગધ્રાના પંથકના વિસ્તારોમાં હજી પણ વરસાદ ખૂબ ઓછો છે, તો ત્યાં પણ વરસાદ સારો જોવા મળશે. અને સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો અમરેલીના વિસ્તારોમાં પણ વરસાદની ઘણી જગ્યાએ બહુ વરસાદની ઉણપ છે અને કોઈક જગ્યાએ વધુ પડતો વરસાદ પણ છે, તો ત્યાં પણ વરસાદ ફરી વખત આ દિવસોમાં જોવા મળશે. સત્યાવીસ અઠ્યાવીસ સત્યાવીસ તારીખથી આજથી વરસાદનું આગમન અને અઠ્યાવીસ ઓગણત્રીસ વરસાદના મુખ્ય દિવસો હશે, તો એ દિવસોમાં વરસાદ પોતાની પીક ઉપર જોવા મળશે અને સારા એવા વરસાદના મોટા આંકડાઓ પણ કદાચ કોઈક અમુક આઇસોલેટેડ વિસ્તારોમાં જોવા મળશે.
આશા રાખીશું કે મિત્રો જે વિસ્તારો આપણે જણાવ્યા છે તે વિસ્તારોમાં વરસાદ થાય અને તેઓ લોકોને જે વરસાદની ખૂબ ઉણપ છે તો ત્યાં વરસાદ જોવા મળે અને સૌના માટે એક સારા સમાચાર આપણને સાંભળવા મળે. તો આશા રાખીશું કે જે જે વિસ્તારોમાં વરસાદ થાય તેના સમાચારો અમને કોમેન્ટ થ્રુ મળતા રહે અને સૌ મિત્રોના ચહેરા પર ખુશી જોવા મળે અને જે વિસ્તારોમાં વરસાદ ખૂબ છે તેને પણ વરસાદ થોડો ઘણો જોવા મળશે, પણ તેમને વરસાદમાં રાહત મળે તેવી આપણે આશા રાખીએ છીએ. અને સાથે સાથે મિત્રો એક લાંબા ગાળાનું આગોતરું એટલે કે આવનારા દિવસોમાં ફરી વખત વરસાદની કેવી શક્યતા છે તેના વિશે મોડલો શું કહે છે તો તેના વિશે વાત કરીએ તો ફરી વખત આ રાઉન્ડના પૂરા થયા બાદ હજી પણ જે આપણે આગળની અપડેટમાં જણાવ્યું હતું તે અનુસાર બીજી તારીખ બાદ ફરી વખત એક વરસાદી સિસ્ટમ ગુજરાત રાજ્યને અસર કરતા થાય તેવા પરિબળો અત્યારે હાલ ખૂબ પોઝિટિવ છે. જે ત્રણ તારીખથી છ બે તારીખથી છ તારીખ ઓગસ્ટ મહિનાના બીજીથી છ તારીખ સુધીમાં એક સારો એવો વરસાદી રાઉન્ડ ફરી વખત ગુજરાત રાજ્ય તરફ બતાવી રહ્યા છે અને તેની શક્યતાઓ પહેલાં જે પચાસ ટકા હતી તે અત્યારે સિત્તેર ટકા પ્લસ આપણે કહીએ છીએ અને તે રાઉન્ડ પણ ગુજરાતને સારો અસર કરતા સાબિત થાય તેવું લાગી રહ્યું છે. અને જે મિત્રો વરાપની રાહ જોઈ રહ્યા છે તેના માટે એ પણ સારા સમાચાર છે કે એ રાઉન્ડ જે ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં છે ત્યારબાદ એક સારી વરાપનો રાઉન્ડ જોવા મળે તેવું પણ અત્યારે મોડલો લાંબા ગાળાના બતાવી રહ્યા છે. તો હોપ ફોર the best કે જે રીતે અપડેટ આપી છે તે રીતે વાતાવરણ રહે અને જે મિત્રોને વરસાદની જરૂર છે તેમને વરસાદ અને જે મિત્રોને વરાપની જરૂર છે તેને સમયાંતરે વરાપ મળે તેવો આપણને સારો સમય જોવા મળે. તો મિત્રો આશા રાખીએ કે આપની આપને આજની અપડેટ સારી લાગી છે. તો અપડેટ કેવી લાગી છે તેના આધારે અમને તમારા રિવ્યૂ જરૂરથી આપજો. મળીએ નવા અપડેટ સાથે, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ.